આદ્યશક્તિનું પર્વ નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકોટમાં પ્રખ્યાત સળગતી ઈંઢોણીના રાસની તૈયારીઓ કરવામાં આવી રહી છે. શહેરના મવડી વિસ્તારમાં સળગતી ઈંઢોણી સાથે બાળાઓ ગરબાની પ્રેક્ટિસ કરતી જોવા મળી હતી.
શ્રી બજરંગ ગરબી મંડળનું આયોજન અમે સોળ વર્ષ પૂર્ણ કરીને સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. શ્રી બજરંગ ગરબી મંડળ આ રાસ એક અમારો જે સૌરાષ્ટ્રનો પ્રખ્યાત રાસ કહેવામાં આવે છે, સળગતી ઈંઢોણી રાસ. છ બાળા દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે. બે હાથમાં મસાલ હોય છે, માથે ઈંઢોણી, ઈંઢોણી માથે ગરબો, ગરબા માથે ઈંઢોણી, આ બધું એક સળગતું હોય છે. એક માતાજીની અસીમ કૃપા મંડળ તરફથી માનવામાં આવે છે. અહીંયા અમારે દોઢ મહિનો અગાઉ પ્રેક્ટિસ ચાલુ કરવામાં આવે છે. આ રાસ અમે પ્રેક્ટિસમાં બેથી ત્રણ વાર આ રાસ અમે રજૂ કરી છે. કરવામાં અમારે મિનિમમ એકવાર રાસ કરવામાં ચારથી પાંચ દિવસ થાય છે. આ બધી વસ્તુ ભેગી કરવામાં એક ટીપડી રાસ હોય છે, ગાગર ગાગર દાંડિયા રાસ હોય છે, માળીતારા અઘોર નગાડા રાસ હોય છે અને એક પાછો પણ એક બીજો રાસ એવો હોય છે કે મા અંબેમાની ચુંદડી કહેવામાં આવે છે. આ રાસનું નામ આપેલું છે. આ સોળ બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે અને આ ગરબો અમે મંડળ તરફથી હાથે લખેલો હોય છે અને ગાયક કલાકારો પાસે અમે ગૌરાવવામાં આવે છે. પબ્લિક વધશે તો અમે એક બજરંગ ગરબી મંડળના સભ્યો દ્વારા એક મિટિંગ કરવામાં આવેલી છે અને ફાયર સેફ્ટી પણ રાખેલી છે અને જે સરકારની ગાઈડલાઈન આપવામાં આવી છે, જે બે ત્રણ દિવસ પહેલાં ફાયર સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ, ફાયર સેફ્ટી હોવી જોઈએ, આ બધું અમે ઉપલબ્ધ રાખવાનું.
ઉલ્લેખનીય છે કે આ બાળાઓના હાથમાં સળગતી મશાલ અને માથા પર સળગતી ઈંઢોણી પણ ગરબો રાખવામાં આવે છે. ત્યારબાદ બાળાઓ ગરબે ઝૂમતી જોવા મળે છે. નવરાત્રી દરમિયાન આ રાસ જોવા માટે દૂર દૂરથી ખાસ લોકો આવતા હોય છે અને અનોખો રાસ જોઈને મંત્રમુગ્ધ થઈ જાય છે.
હું આ ગરબીમાં છ ચાર વર્ષથી આવું છું. આ રાસ હું ચાર વર્ષથી કરું છું. આ રાસ કરવાનો અમને ખૂબ જ આનંદ થાય છે અને અમારા હાથમાં બે મસાલ હોય છે, ઉપર ઈંઢોણી, એની ઉપર ગરબો હોય છે. અમારે આ રાસ કરવામાં અમને જરી કંઈ ભય કે ડર લાગતો જ નથી. અમને એવું લાગે છે અમારી સાથે મા સાક્ષાત નવદુર્ગા રમતી હોય એવું અમને ફીલ થાય છે અને અમારી સેફ્ટી માટે ફાયર ફાયર સેફ્ટી હોય છે. અમે પ્રેક્ટિસમાં આ રાસ ત્રણથી ચાર વાર કરીએ છીએ અને આ રાસ કરવાનો અમને ખૂબ જ આનંદ થાય છે. આ રાસમાં અમને જરા કંઈ ડર ડર કે ભય લાગતો જ નથી. હા, અમારે રાહડો છે, અંબેમાની ચૂંદડી, એવી રીતે બે ત્રણ ગરબા અમારે પ્રખ્યાત છે.
આદ્યશક્તિનું પર્વ નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકોટમાં પ્રખ્યાત સળગતી ઈંઢોણીના રાસની તૈયારીઓ કરવામાં આવી રહી છે. શહેરના મવડી વિસ્તારમાં સળગતી ઈંઢોણી સાથે બાળાઓ ગરબાની પ્રેક્ટિસ કરતી જોવા મળી હતી.
શ્રી બજરંગ ગરબી મંડળનું આયોજન અમે સોળ વર્ષ પૂર્ણ કરીને સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. શ્રી બજરંગ ગરબી મંડળ આ રાસ એક અમારો જે સૌરાષ્ટ્રનો પ્રખ્યાત રાસ કહેવામાં આવે છે, સળગતી ઈંઢોણી રાસ. છ બાળા દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે. બે હાથમાં મસાલ હોય છે, માથે ઈંઢોણી, ઈંઢોણી માથે ગરબો, ગરબા માથે ઈંઢોણી, આ બધું એક સળગતું હોય છે. એક માતાજીની અસીમ કૃપા મંડળ તરફથી માનવામાં આવે છે. અહીંયા અમારે દોઢ મહિનો અગાઉ પ્રેક્ટિસ ચાલુ કરવામાં આવે છે. આ રાસ અમે પ્રેક્ટિસમાં બેથી ત્રણ વાર આ રાસ અમે રજૂ કરી છે. કરવામાં અમારે મિનિમમ એકવાર રાસ કરવામાં ચારથી પાંચ દિવસ થાય છે. આ બધી વસ્તુ ભેગી કરવામાં એક ટીપડી રાસ હોય છે, ગાગર ગાગર દાંડિયા રાસ હોય છે, માળીતારા અઘોર નગાડા રાસ હોય છે અને એક પાછો પણ એક બીજો રાસ એવો હોય છે કે મા અંબેમાની ચુંદડી કહેવામાં આવે છે, આ રાસનું નામ આપેલું છે. આ સોળ બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે અને આ ગરબો અમે મંડળ તરફથી હાથે લખેલો હોય છે અને ગાયક કલાકારો પાસે અમે ગૌરાવવામાં આવે છે. પબ્લિક વધશે તો અમે એક બજરંગ ગરબી મંડળના સભ્યો દ્વારા એક મિટિંગ કરવામાં આવેલી છે અને ફાયર સેફ્ટી પણ રાખેલી છે અને જે સરકારની ગાઈડલાઈન આપવામાં આવી છે, જે બે ત્રણ દિવસ પહેલાં ફાયર સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ, ફાયર સેફ્ટી હોવી જોઈએ, આ બધું અમે ઉપલબ્ધ રાખવાનું.
ઉલ્લેખનીય છે કે આ બાળાઓના હાથમાં સળગતી મશાલ અને માથા પર સળગતી ઈંઢોણી પણ ગરબો રાખવામાં આવે છે. ત્યારબાદ બાળાઓ ગરબે ઝૂમતી જોવા મળે છે. નવરાત્રી દરમિયાન આ રાસ જોવા માટે દૂર દૂરથી ખાસ લોકો આવતા હોય છે અને અનોખો રાસ જોઈને મંત્રમુગ્ધ થઈ જાય છે.
હું આ ગરબીમાં છ ચાર વર્ષથી આવું છું. આ રાસ હું ચાર વર્ષથી કરું છું. આ રાસ કરવાનો અમને ખૂબ જ આનંદ થાય છે અને અમારા હાથમાં બે મસાલ હોય છે, ઉપર ઈંઢોણી, એની ઉપર ગરબો હોય છે. અમારે આ રાસ કરવામાં અમને જરી કંઈ ભય કે ડર લાગતો જ નથી. અમને એવું લાગે છે અમારી સાથે મા સાક્ષાત નવદુર્ગા રમતી હોય એવું અમને ફીલ થાય છે અને અમારી સેફ્ટી માટે ફાયર ફાયર સેફ્ટી હોય છે. અમે પ્રેક્ટિસમાં આ રાસ ત્રણથી ચાર વાર કરીએ છીએ અને આ રાસ કરવાનો અમને ખૂબ જ આનંદ થાય છે. આ રાસમાં અમને જરા કંઈ ડર ડર કે ભય લાગતો જ નથી. હા, અમારે રાહડો છે, અંબેમાની ચૂંદડી, એવી રીતે બે ત્રણ ગરબા અમારે પ્રખ્યાત છે.